હલો મિત્રો, કેમ છો? મજામાં? તો આમ તો આપણે બધા મિત્રો મોજમાં જ હોય, આપણા વ્લોગ જોતા હોય ખરેખર મોજમાં, રોજે રોજ અને મોજે મોજ. તો સવાર સવારમાં બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, સનાતન ધર્મની જય. કેમ છો? મોજમાં ને? બધા કોમેન્ટમાં જણાવજો કેમ છો મિત્રો. એ આજ મસ્ત વ્લોગ આપણે દુકાનેથી સ્ટાર્ટ કરી દીધો છે. આગળ વિડીયો જોરદાર મસ્ત બનાવવાનો છે અને તમારે બધાય જોરદાર જોવાનો છે અને કોમેન્ટ બોક્સમાં મહાદેવ હર લખવાનું છે મિત્રો. તો મસ્ત વિડીયો જોજો અને મહાદેવ હર મને લખી અને કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, તમે લાઇટ રિપેરિંગના કામ તો ઘણા બધા જોયા હશે, પણ ક્યારેય તમે એવું નહીં સાંભળ્યું હોય કે જેસીબીથી લાઇટ રિપેરિંગ થાય. જેસીબી આવે ને, જે આપણે માટી કામમાં ટ્રેક્ટરો દ્વારા ટ્રેક્ટરોથી ભરતા હોય જેસીબીથી ટ્રેક્ટરને, એ રીતે બરોબર છે. પણ આજે હું તમને બતાવું જેસીબીથી લાઇટ રિપેરિંગ કઈ રીતે થાય. એટલે જેસીબીથી લાઇટ રિપેરિંગ બધું નવું છે, પણ કાંઈ વાંધો નહીં, તો ખાસ જુઓ અને મસ્ત બતાવું જેસીબીથી લાઇટ રિપેરિંગ કઈ રીતે થાય છે એ. જો મિત્રો, જેસીબીથી લાઇટ રિપેરિંગ થાય છે. સુપડું ઊંચું કરી બે જણા મંડાણા છે. ફોર્ટેક હાઈવે છે, તેની જે લાલ લાઇટ આવે એ લાલ લાઇટ છે. મસ્ત રિપેર થાય છે. આવું કાંઈક છે મિત્રો. જેસીબી રાખી દીધું, ઉપડું ઊંચું કરીને હવે લાઇટ રિપેરિંગ કામ ચાલુ છે. જોઈએ. જો મિત્રો, જેસીબીથી મસ્ત લાઇટ રિપેરિંગ ચાલુ છે. અહીંયા છે જેસીબી, સુપડું ઊંચું કરી લાઇટ રિપેરિંગ કરે છે. આ છે રોડની લાઇટ. જેસીબીથી કામ ચાલુ, જેસીબીથી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી દુકાનની અગાસી પર મસ્ત વ્યૂ લેવા માટે. અને આજે છે ને કંઈક વાતાવરણ અલગ છે, ઓર જમાવટ છે, ઠંડો પવન આવે છે. નીચે તો બહુ ગરમી છે મિત્રો, એટલો વરસાદ પડ્યો પણ ગરમી હજી જાતી નથી. પણ જોરદાર વ્યૂ મસ્ત. અમારે માનસીબેન પણ ઉપર આવ્યા છે હવા લેવા માટે અને જમાવટ કંઈક અલગ છે. ને આમ તો તમે અમારી અગાસી ઉપરથી દ્વારકા પોરબંદર હાઈવે જે છે એ તો જોયો જ છે, પણ છતાં આજે તમને બતાવું. જો આ છે દ્વારકા પોરબંદર હાઈવે, આપણો હાઈવે છે કા મસ્તીનો હે ને માનસીબેન?
હા હો. હા હો, આપણે હાઈવે ની વાત જ ના થાય.
જો અહીંયા દ્વારકા, આ બાજુ દ્વારકા છે, ત્યાંથી આમ નામ આવે, અહીંથી સીધું જવાય પોરબંદર. તો આ પોરબંદર જવાનો રસ્તો છે. અને અમારા માનસીબેન શું કરો છો?
હું કાંઈ નથી, આમ તો કરું.
માનસીબેન બદામ શેકની રેકડી છે, તો મસ્ત બદામ શેક ને લચ્છી ને મસ્ત છે.
હા
અહીંયા જો આ ભાઈ છે ને મસ્ત બનાવે છે. આ કઈ ઈચ્છા છે?
હા, ઈચ્છા તો હોય જ ને, હોય જ ને, ઈચ્છા કોને ના હોય?
હા હા,
અચ્છા, લચ્છી પીવી એક વાર તો પીધી હતી, બીજી વાર પાછી પીવી છે.
લચ્છી.
હા
હા, પણ આપણે નીચે તો ઇન્ડિયનની ગાડી આવી ગઈ છે ગેસની, જ્યાં આવી ગઈ છે, પણ કંઈ વાંધો નહીં, આ કરશનભાઈ છે કરી લેશે, ગોઠવી લેશે.
હા હા
તો હજી છે ને આપણે કેટલાય દિવસ થઈ ગયા, આજે વાદળા અને વરસાદ જેવું વાતાવરણ છે. જે વાતાવરણ બતાવીએ આપણે બધા મિત્રોને.
ઓકે, છાંટા તો ચાલુ જ છે પણ
જોતા વાદળા આવા મિત્રો વાદળા છે હજી, અને છાંટા એક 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 ચાલુ છે. તો માનસીબેન આપણે કેટલો ટાઈમ થયો હશે તડકો નથી નીકળ્યો એને?
આપણે વધારામાં ઓછામાં આપણે ઓછામાં ઓછા પંદર દિવસ થયા તો તડકો જોયો જ નથી.
હે, પંદર દિવસ થઈ ગયા આપણે તડકો નથી જોયો એને કા?
હા,
અને હવે કંઈક તડકો નીકળે તો મજા આવે,
તો મજા આવી જાય. આ આવા વાતાવરણમાં રહીને હાવ થાકી ગયા હાવ.
ઓમ મજા આવે પવન ને ઉપર આવે એટલે, પણ વાતાવરણ હા ઓલું છે કા?
હા,
તો છે ને મિત્રો એવું છે, માનસીબેનનું કેવું એવું છે કે વાતાવરણ તો બરોબર છે, પણ તડકો નીકળે ને તો મજા આવે.
વાતાવરણ હાવ ભેજ વાળું થઈ ગયું.
જો મસ્ત ઝાડવા ને એ બધું જમાવટ વાળું દેખાય છે આ બધું, જો આ બધા ઝાડવાને છે ને,
ઉપરથી જોઈએ તો ભગત ન લાગે, એક સિટી લાગે.
હા આખું જમાવટ વાળું છે.
હા,
વાદળાની મસ્ત દેખાય, ક્યાં બધા બેઠા છે મસ્ત મસ્ત એવું છે.
હમ બધા
આ બધા હે દોડધામ કરતા હોય, શાકની લારીએથી બધા શાક લેતા હોય ને એવું બધું હાલતું હોય. આપણે ઓલા મિલનભાઈ હતા ને, રીંગણા વેચીને રૂપિયા બનાવશું. અહીંયા જો સૌદાસભાઈની દુકાન છે.
જો ઓલી આ હું જેસીબી ને
સૌદાસભાઈ આપણે હા એમ કહે છે. ભરતભાઈ દેખાતા નથી આજે, ભરતભાઈ મૂંઝાણા છે હો.
બરાબર.
ભરતભાઈ ને અહીંયા પ્રવીણભાઈ ને આખી ઓર જમાવટ હોય.
આ આ
તો આવું છે મિત્રો, મસ્ત મસ્ત વ્યૂ છે બધા જોરદાર. અને તમને આગળ મેં વિડીયોમાં બતાવી હતી ને દાળમાં દાદાની ધજા, તો એ પણ હું તમને બતાવું કે જો આ દાળમાં દાદાની ધજા છે, મસ્ત દાળમાં દાદાના દર્શન ધજાના.
આ રવિભાઈ ની દુકાન.
ને મિત્રો દાળમાં દાદા છે ને હાજર હાજર છે, તો બધા લોકો અહીંયાની માનતા કરતા હોય અને જોરદાર દાળિયા અને ગોળદાળિયા ને એવું બધું ધરતા હોય અને બહુ સરસ. અને દાળમાં દાદાની જમાવટ કંઈક અલગ હોય, મસ્ત. અહીંયા બધા એના ભક્તો હોય એ અત્યારે સંધ્યા આરતી કરે, એની આખી ઓર જમાવટ હોય. તો બધા મિત્રો ખાસ વિડીયોમાં બન્યા રહેજો, આગળ વિડીયો જોરદાર બનાવશું. અને મસ્ત હમણાં શું છે, વરસાદના કારણે બહુ બહાર ના નીકળાતું, કામની ફૂલ ભીડભાડ હતી, એટલે આપણા નોર્મલ વિડીયો હતા. હવે જોરદાર આવશે, તમે મોજે મોજને રોજે રોજ મિત્રો. તો સપોર્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો મિત્રો.
હા.
તો આપણે સાંજે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બનાવવાનું છે દમ આલુ, પણ ગ્રેવીવાળું બટેટાનું શાક કહેવાય, કારણ કે દમ આલુ મસાલા ને એવું બધું આપણે પાસે અવેલેબલ નથી. ગ્રેવીવાળી બટેટાનું શાક બનાવશું. આમાં બટેટા આપણે આખા ઝીણા ઝીણા બાફી લીધા છે અને અહીંયા આપણે વઘાર મૂકી દીધો છે, તમાલપત્રને એવું નાખી દીધું છે. અને બાકી હવે આપણે એમાં આ ડુંગળીની લસણની ગ્રેવી છે, એ ગ્રેવી નાખી અને મસ્ત વઘાર કરશું. અને આખી બટેટી ઝીણકી ઝીણકી કોઈ એનું ગ્રેવીવાળું શાક બનાવીએ છીએ. અને હારે આપણે પરોઠા બનાવશું. એનો લોટ એ બંધાઈ ગયો છે, આપણે જો લોટ બાંધીને રાખી દીધો છે. અને હવે આપણે જલ્દી જલ્દી વઘાર દઈ દઈએ. આપણે બટેટા બફાઈ ગયા છે અને મસ્ત મજાની ગ્રેવી આપણે વઘારી લીધી છે અને એમાં બટેટા નાખી દીધા છે. હવે આપણે આને આમ નામ ઉકાળશું. બટેટા ઝીણકા બટેટા હતા એટલે આખા બટેટાનું શાક છે. તો આપણે છે ને હવે એને ગ્રેવી ચડી જાય ત્યાં સુધી એમાં ગરમ થવા દેશું ને બધું આમ નામ ઉકળવા દેશું. મસ્ત મજાનું થઈ જશે. મસ્ત આખા બટેટાનું શાક છોકરાઓને બહુ ભાવશે. અને ગ્રેવી થોડીક ચડી જાય બટેટામાં ત્યાં સુધી હવે આપણે આમાં ઉકળવા દેવાનું છે એમ નામ. અને હવે આપણે કરી લેશું પરોઠા.